ચોરવાડ નજીક જુજારપુર ગામે એક કૌટુંબિક બનેવીએ સગીરાને પીંખી નાખી ગર્ભ રહી જતા ભાંડો ફૂટ્યો. કહેવાય છે કે બબ્બે વખત બળાત્કાર ગુજાર્યો. પ્રથમ વખત ધામ ધમકી આપી રેપ કરી ધમકી આપતા સગીરા સૂપ રહી. જુજારપુર ગામે એક કૌટુંબિક જીજાજીએ કૌટુંબિક સગીર વયની સાળી સાથે બળજબરીપૂર્વક રેપ કર્યો હતો અને આ સગીરાને ગર્ભ રહી જતા પરિવારને વાત કરતા પરિવાર દ્વારા ચોરવાડ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી અને આરોપીને ગણતરીના કલાકોમાં ચોરવાડ પોલીસ દ્વારા આ નરાધમને ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી. રિપોર્ટ પ્રતાપ સિસોદિયા.
ખાતે જે બનાવ બનેલ છે તેની એફઆઈઆર ચોરવાડ પોલીસ સ્ટેશન ખાતે બીએનએસ ના કાયદા મુજબ તેમજ પોક્સો એક્ટ મુજબ નોંધવામાં આવેલ છે. એફઆઈઆરની વિગતો જોઈએ તો જુજારપુર ગામની એક સગીર વયની દીકરી છે, તેમને તેમના કુટુંબી જીજાજીએ પોતાના ઘરે બોલાવી અને લલચાવી, ફોસલાવી અને બળજબરીપૂર્વક તેમની સાથે એકાદ વર્ષ પહેલાં શારીરિક સંબંધ બાંધેલો હતો. ત્યારબાદ ચાલુ બે હજાર પચીસના જાન્યુઆરી માસમાં પણ આ જે આરોપી છે તેણે આ દીકરીને ના ઘરે જઈ, પોતાના સગામાં જ હોય તેથી તેના ઘરે જઈ અને તેમની સાથે એકલતાનો લાભ લઈ બળજબરીપૂર્વક શારીરિક સંબંધ બાંધેલો હતો. ત્યારબાદ આ દીકરીને ગર્ભ રહી જતા તેમના પરિવારને આ બાબતે ખ્યાલ આવતા દીકરીને હિંમત આપેલ અને આ જે કૃત્ય છે કોણે કરેલું છે તે બાબતે તેણે હિંમત આપી પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ કરવા સમજણ કરતા આ દીકરીએ આ બાબતે ચોરવાડ પોલીસ સ્ટેશન ખાતે વિગતવાર ફરિયાદ નોંધાવેલ છે. હાલ આ ગુનાની તપાસ પીઆઈ શ્રી મંધરા કરી રહેલ છે. વધુ વિગતો આપને મળશે એ પ્રમાણે જણાવવામાં આવશે.